આ વખતે ગિરનારની લીલી પરિક્રમામાં ખૂબ જ સંખ્યા જોવા મળી છે. જણાવવામાં આવ્યું છે કે આ લીલી પરિક્રમા પૂરી થશે કમસે કમ દસથી વીસ લાખ જેટલી સંખ્યા પરિક્રમા કરશે. આ વખતે જે સંખ્યા વધી ગઈ એને લીધે થોડાક વહેલા દરવાજા ખોલવામાં આવ્યા છે. નક્કર આપણે તુલસી વિવાહ થાય પછી લીલી પરિક્રમાના દરવાજા ખોલવામાં આવે છે, પણ આ વખતે સંખ્યા વધવાના કારણે થોડીક વહેલા દરવાજા ખોલવામાં આવ્યા છે. જેનું કારણ એ છે કે સંખ્યા વધારે હોય એટલે બધા શાંતિથી ફરી શકે છે, એટલે થોડાક વહેલા વહેલા બે દિવસ વહેલા દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે આ વખતે બહુ જ ટ્રાફિક જોવા મળે છે, એના લીધે થોડીક પરિક્રમા એક બે દિવસ વહેલા ચાલુ કરી દેવામાં આવે છે. આ ગિરનારની લીલી પરિક્રમામાં ખૂબ જ દૂર દૂરથી અહીંયા પબ્લિક ત્રાટકી પડે છે, કેમ કે આ પરિક્રમામાં ખૂબ જ યાત્રીઓ જોડાય છે. ત્યાં જે ઘોડી હશે ને ત્યાં વધારે પબ્લિક બહુ જ અહીંયા ટ્રાફિક થાય છે. આ યાત્રાઓમાં કમસે કમ લોકો આ પરિક્રમામાં એકથી બે રાત ગુજારે છે, જે જંગલમાં હોય છે.
બોલજો જય ગિરનારી,
પણ અમુક અમુક લોકો એક દિવસમાં જ ફરીને નીકળી જાય છે, જવાનિયા હોય છે તે.
જય ગિરનારી.
બાકી બધાના બુઢિયા લોકો હોય છે તે કમસે કમ બે રાત તો ગુજારે જ છે.
આ અમારો ખાસ માણસ યુટ્યુબમાં જોઈજો, બ્લોગ આવી જાય.
આ આપણે પરિક્રમા કમસે કમ કંઈ નહીં તો છત્રીસ કિલોમીટરની છે, જેમાં આપણે ભવનાથથી ઝીણા બાવાની મઢીનું અંતર બાર કિલોમીટર છે.
જય ગિરનારી.
પછી ઝીણા બાવાની મઢીથી મારવેલાની ઘોડી એ આઠ કિલોમીટર છે.
હા,
મારવેલાની ઘોડીથી ટુ બોરદેવી, બોરદેવી સુધીનું આપણે આઠ કિલોમીટર છે. બોરદેવીથી ભવનાથનું કિલોમીટર આપણે આઠ કિલોમીટર છે. એટલા અંતર ટોટલ અંતર થઈને છત્રીસ કિલોમીટર થાય છે.
જય ગિરનારી, જય ગિરનારી. તો હરી પરસોત્તમ સોલંકી કઈ ઘટે? જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.